મિત્રો, તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ પર. ગુડ મોર્નિંગ બધાને. તો જુઓ, અહીંયા ધાર્મિક અહીંયા હારમાં રમે છે અને હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. આજે જવાનું છે કામ પર અત્યારમાં વહેલા. અને ભવ્યા ગઈ છે સ્કૂલે. અને ઠંડીમાં થોડોક ઘટાડો છે. અને જો ગાય આવી ગઈ, ગાય આવે છે, ગાય ખાય બોલી બહુ સરસ. જો અમારો કાનો છે ને માખણ ખાય છે કાનો. એ અત્યારે થોડું કામ છે તો હવે નીકળ. ગાડી સ્ટાર્ટ. મિત્રો, અહીંયા પેટ્રોલ પુરાવી લીધું છે અને હવે સોનગઢ. દોસ્તો, જો આ છે બાહુબલી દાદાનું મેન ગેટ, જ્યાં દેરાસરની પ્રતિષ્ઠાનું ઉદ્ઘાટન છે. સફાઈ ચાલે છે, પૂરજોશથી કામગીરી ચાલુ છે. જો આ પર્વતને કેટલો મસ્ત વૃક્ષોથી શણગારી દેવામાં આવ્યો છે. મેન ગેટ કેટલો મસ્ત શિલ્પકલા કોતરીને બનાવ્યો છે. સાઈડમાં બીજો ગેટ, અહીંયા એ બી રંગોળી પેઇન્ટ કરેલી છે. બહુ સુંદર મૂર્તિ છે હો ભાઈ. આ હાથી સુવર્ણ હાથી છે ભાઈ. વૃક્ષ બધું મતલબ શું કહેવાય, આ વૃક્ષ બધું ખોટું છે પણ ઓરિજિનલ હોય એવું લાગે છે. આદિનાથ દાદા.
Bahubali આપણને જાજા નામ તો ન આવડતા હોય છે, અને આપણને જાજા નામ તો ન આવડતા હોય, કેમ કે આ જૈન લોકોના ભગવાન એના ધર્મમાં હોય, પણ બહુ સુંદર મૂર્તિ બધી ભગવાનની છે. જો એક આંખમાંથી બીજી આંખમાં એનો તેજ જાતું હોય, ગુરુ શિષ્યની અલગ અલગ મૂર્તિઓ ઘણી બધી, તો સુંદર દ્રશ્ય બનાવ્યું છે. હું તમને નજીકથી બતાવીશ. જો એક ભગવાનની આંખમાંથી એના શિષ્યમાં એવું દ્રશ્ય દેખાતું હોય એવું લાગે છે કે એની તેજસ્વી નજરથી એને કોઈ મતલબ શું કહેવાય હશે. પછી અહીંયા ભિક્ષા માંગી રહ્યા છે. તો ઘણું બધું સારું છે અહીંયા. જે ફરી એકવાર જયું છું દર્શન કરવા, તો જોઈએ આજે ઉપર બધું કેટલું ચેન્જીસ થઈ ગયું છે. કેમ કે પછી ઉત્સવ ચાલુ થઈ જાય પછી આપણને જવા મળે કે ન મળે. તો અત્યારે બધું ડેકોરેશન કર્યું છે, તો બહુ સુંદર ડેકોરેશન છે. જુઓ તમે, ઝાડવા મૂક્યા છે સુંદર. અને આદિનાથ દાદાની મૂર્તિ, આદિનાથ દાદા તો શું બાહુબલી દાદા. તો મૂર્તિની સાઈડમાં આ રીતે પગથિયા બનાવી દીધા છે કે ફૂલોથી વર્ષા કરશે, હાર પહેરાવશે, જે કાંઈ હોય તે. તો માથે ને આ છે નીચેના કુતુબ મિનારનો નજારો. કુતુબ મિનાર તો ન કહેવાય, પણ એ લોકોનું દેરાસર, નીચેના દેરાસરનો નજારો જુઓ. બધા વૃક્ષો મૂકી દીધા છે, સરસ મજાનું. તો મુખ્ય એ છે કે એક જોરદાર ઉત્સવ અહીંયા થવા જઈ રહ્યો છે 19 તારીખથી. તો આપણે હર કોઈ અહીંયા એકવાર આવશું અને કેવો ઉત્સવ છે એકવાર એ જરૂર નિહાળશું. તો હવે આપણે નીચેની તરફ જઈશું પાછા. તો હવે આગળ કામ પર પણ જવું છે. તો રસ્તામાં સોનગઢ આવ્યા, તો એમ થયું થોડી નજર મારતા જઈએ કે આવું બધું દ્રશ્ય ક્યારેક જ જોવા મળતું હોય છે. અદ્ભુત નજારો કરી દીધો છે ભાઈ આ લોકોએ, જબરદસ્ત. હવે ત્યાં પણ એટલા પંડાલ નાખ્યા છે. પાછળ ગુરુકુળ છે, ગુરુકુળનું ગ્રાઉન્ડ એ આખું કવર કરી લીધું છે. ત્યાં પણ એટલા પંડાલ નાખ્યા છે. પાછળ ચીકુવાડી એટલા નાખ્યા છે. એટલે ખૂબ ખૂબ પબ્લિક આવવાનું છે અહીંયા. તો એક જોવા જેવો માહોલ બનાવ્યો.
ભાઈ જબરદસ્ત હો ભાઈ, રજવાડી એ આલીશાન. તો આગળ જઈએ, અમારા સાહેબ છે અને એની યારે હું અંદર યારે હતા એટલે પરમિશન મળી ગઈ છે અંદર આવવાની. ભાઈ જબરદસ્ત નજારો, આલીશાન.
તમે યાર માવો ખવડાવો ભાઈ. માવો તો લાવો. હા, યોગીભાઈ, માવો તો આપો યાર.
યોગીભાઈ હવે જોઈન્ટ મારવા મળ્યા. તો આ છે ચીકુવાડી ને અત્યારે ચીકુવાડીએ વનભોજન કરવા આવ્યા છીએ. મિત્રો, અત્યારે અમે ચીકુવાડી આવ્યા છીએ. પાછળ આ જો અમારી ગાડી છે, તો જમવા માટે આવ્યા છે. પણ અહીંયા જો એકદમ ચીકુડા છે આ બધા મોટા મોટા. યોગેશભાઈનો લંચ ટાઈમ હાલે છે. ચાલો, તો હવે જમીન ઊભા થયા છે અને હવે અહીંથી ધીમે ધીમે નીકળશું. અને હું કહો છો ચીકુવાડી? તો ચીકુવાડીની મોજ લઈએ છીએ ભાઈ. હા, વિડીયો ચાલુ છે ભાઈ. હું કહો છો ઘનશ્યામભાઈ?
એવી મજા આવે એવી વાડી છે, તમે બેસો થોડી વાર આનંદ.
તો યોગેશભાઈ જો ચીકુ બતાવે. હું કયો યોગેશભાઈ, બોલ ખાવા. ચીકુવાડીના ચીકુ માથે ચડીને જો ફોટા. ઘનશ્યામભાઈ ચડી ગયા છે ચીકુ ખાવા માટે ચીકુવાડી
હું અહીંયા ઝાડવે પોઝ બદલી.
ને ચીકુને અને યોગેશભાઈ નવો પોઝ. ધીમે ધીમે ભાઈ. મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા આવજો. જય સિયારામ.